બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા. પાલનપુરમાં કાર સવાર શખ્સોએ એક યુવક પર જીવલેણ હુમલો કર્યો. નંબર પ્લેટ વગરની કારમાં આવ્યા અને હુમલાખોર શખ્સો અને યુવક પર હુમલો કરવામાં આવ્યો. તલવાર સહિતના તીક્ષ્ણ હથિયારથી યુવક પર તૂટી પડ્યા હતા. ગુંડા તત્વોથી પોતાનો જીવ બચાવવા એ યુવકે ત્યાંથી દોટ મૂકી હતી. ચંડીસર નજીક બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે કેવી રીતે એ હુમલાને અંજામ આપવામાં આવ્યો. ઘટનામાં હજુ સુધી પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, તો હજી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું, પોલીસ ફરિયાદ પણ નથી થઈ, પણ આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાને આ અસામાજિક તત્વો પડકાર ફેંકી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા મુખજી ફોનલાઈન પર. મુખજી, બનાસકાંઠા જિલ્લામાં લાગે છે કે અસામાજિક તત્વો એ બેફામ બન્યા છે. પાલનપુરની આ ઘટના છે. કાર સવાર શખ્સો આવે છે, એક યુવક પર તલવાર જેવા ઘાતક હથિયારથી હુમલો કરે છે. ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. પોલીસ ફરિયાદ નથી થઈ. આખો મામલો શું છે?
જેંકુર પાલનપુરના ચંડીસર નજીકની ઘટના સામે આવી છે કે જે ખુલ્લામાં જ તલવાર જેવા હથિયારો સાથે મારામારીની આ ઘટના સામે આવી છે. પોલીસને અસામાજિક તત્વો જાણે પડકાર આપતા હોય તેવી ઘટના જે સામે આવી છે. અત્યારે જે પ્રમાણે જે વિડીયો વાયરલ થયા છે તેમાં યુવક જે છે તેના ઉપર તલવાર વડે હુમલો કરવામાં આવે છે. એટલે કે જે ગાડીમાં આવેલા શખ્સો છે તે ગાડીમાંથી તલવાર સાથે ઉતરી અને યુવક ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે યુવક ભાગતો હોય તેવા પણ વિડીયોમાં દેખાઈ રહ્યો છે. એટલે કે જે પ્રમાણે સરેઆમ જાહેરમાં તલવાર સહિતના હથિયારો સાથે જે તત્વો છે, અસામાજિક તત્વો, તે તલવાર લઈને યુવક પાછળ પડે છે, મારવાનો પ્રયત્ન કરે છે. એટલે કે ખુલ્લામાં આ રીતનો જે ઘટના સામે આવી છે ત્યારે હજુ સુધી કોઈ ફરિયાદ તો નોંધાઈ નથી, પરંતુ જે પ્રમાણે આ વાયરલ વિડીયો થયો છે અને વિડીયોના આધારે અત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ જે પ્રમાણે આ ઘટના નો વિડીયો સામે આવ્યો છે ત્યારે ખુલ્લામાં તલવાર સાથે શખ્સો છે તે યુવકની પાછળ પડીને મારતા દેખાય છે. એટલે કે પોલીસને પડકાર આપતો આ વિડીયો સામે આવ્યો છે અને અત્યારે વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ મુખજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.